ભરૂચની પુષ્પકુંજ સોસાયટીમાં જીઈબીના વોલ્ટેજના કારણે રહીશોના મોંઘા દોટ વીજ ઉપકરણો ફૂંકાઈ જતા રહીશોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ભરૂચ શહેરમાં વીજ કંપનીના ધાંધિયાઓના કારણે શહેરની જનતા ત્રાહિમામ પુકારી ઉઠી છે. ઉનાળાની ઋતુ દરમિયાન અનેક વખત વીજ કાપની સમસ્યા શહેરીજનો વેઠી ચૂક્યા છે, તો હવે ચોમાસાની ઋતુ માંડ જામતી થવા પામી છે ત્યાં જ જીબી દ્વારા આપવામાં આવતા વીજ પુરવઠામાં લો એમ હાઈ વોલ્ટેજના કારણે અનેક પરિવારોના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા છે. ભરૂચ શહેરના પૂર્વ ભાગમાં ઝાડેશ્વર રોડ પર આવેલી પુષ્પકુંજ સોસાયટીના રહીશોને પણ કંઈક આ જ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડવાની નોબત આવી ગઈ છે, જ્યાં સોસાયટીના અનેક મકાનના રહીશોના વીજ પુરવઠો ખોરવાઈ જવાના કારણે અનેક તથા વોલ્ટેજ પણ વધી જવાના કારણે ફ્રીજ, એસી, સીસીટીવી સહિતના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા હતા અને વીજ પુરવઠો ખોરવાતા સોસાયટીના રહીશોએ ગેટની બહાર આવવાની ફરજ પડી હતી અને રોડ ઉપર જ પવન ખાવાની ફરજ પડી હતી. સ્થાનિક રહીશોએ ભેગા થઈ દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી થઈ રહેલા આ પ્રકારની સમસ્યાઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી હેમંતભાઈ બોલું છું. અમારે ત્યાં વીજ વીજળીનું ઘણું નુકસાન થાય છે. વીજળીનું વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે, એના લીધે ઘણું નુકસાન થાય છે. જેવું કે એસી, ફ્રીજ, ટીવી. આવા દસ બાર ઘરોમાં ગઈકાલે રાત્રે નુકસાન થયું છે અને આવી રીતે ઘણીવાર લાઇટો બી જતી રહે છે. સમારકામ કરે અહીંયા રાતના જ થાય છે.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી બોલું છું. રાત્રે ગત રાત્રિ દરમિયાન હાઈ વોલ્ટેજના કારણે પુષ્પકુંજ સોસાયટીમાં દસથી દસ જેટલા ઘરોમાં અ, અ, વીજ વીજ હાઈ વોલ્ટેજના લીધે કેટલાક ઘરોમાં પંખા, લાઇટ, ફ્રીજ ને એસી, ઘણું બધું ઇલેક્ટ્રિક ઉપકરણોને ઘણું નુકસાન થયું છે.
ભરતભાઈ બ્રહ્મભટ્ટ, પુષ્પકુંજ સોસાયટી, પચાસ નંબર. અહીંયા હાઈ વોલ્ટેજના કારણે ગત રાત્રે અહીંયા બહુ નુકસાન થયું છે. મારા ઘરે પણ એસી બળી ગયું છે, પંખા બળી ગયા છે, તો આ માટે જવાબદાર કોણ? ગત રાત્રે અહીંયા અમારી આજુબાજુ દસ બાર મકાનમાં આ પ્રમાણે નુકસાન થયું છે, તો આનું જવાબદાર કોણ?